નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, હેલિકોપ્ટર ક્રેશ. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે વીજળીના તાર સાથે અથડાતા હેલિકોપ્ટર ક્રેશ, બેના મોત. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમેરિકાના ત્યારે ઇલિનોઇસમાં ત્યારે મિસિસિપી નદીમાં હેલિકોપ્ટર ક્રેશ થતાં બે લોકોના મોત થયા છે. ત્યારે જણાવી દઈએ કે ગુરુવારે સવારે 11 વાગે હેલિકોપ્ટર ઇલેક્ટ્રિક વાયર સાથે અથડાઈને ત્યારે મિત્રો નદીમાં પડ્યું છે. ત્યારે વધુ આપને જણાવી દઈએ કે એફએફએ ત્યારે મિત્રો એફએ મુજબ અન્ય કોઈને ઈજા થઈ નથી. મળતી વિગતો વાત કરીએ તો ઘટનાને પગલે ત્યારે મિત્રો નદીને વાણિજ્યિક નેવિગેશન માટે તાત્કાલિક બંધ કરી દેવાયો છે. તો વધુ જણાવી દઈએ કે રિસેવ્સ પોઈન્ટ ફાયર ચીફ રિક પેન ઘટનાની પુષ્ટિ કરી છે. જ્યાં મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.